નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે જાણવાના છીએ કે રાષ્ટ્રીય આરોગ્ય મિશન એનએચએમ દ્વારા ગુજરાત દ્વારા ખેડા ખાતે કોમ્યુનિટી હેલ્થ સેન્ટર ખાતે અ, જે એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ માટે કરાર આધારિત અ, ખાલી જગ્યાની જાહેરાત કરવામાં આવી છે, એના વિશે આજે આપણે વિડીયોમાં વાત કરવાના છીએ. કઈ છે પોસ્ટ, કેટલી જગ્યા ખાલી છે, નોકરીનો પ્રકાર કયો છે, લાયકાત શું છે, અનુભવ શું માંગે છે, પગાર કેટલો છે, એ સંપૂર્ણ આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે બીકોમ, એમકોમ ઉમેદવારો માટે આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં કામ કરવાની એક ઉત્તમ તક છે, બરોબર છે? ત્યારબાદ વાત કરીએ અરજી કરવાની મુદત. અરજી કરવાની મુદત શું છે? તો કે એકથી સાત એપ્રિલ બે હજાર પચીસ, સાત તારીખ સુધી તમે એપ્રિલ મહિનાની સાત તારીખ સુધી એપ્લાય કરી શકો છો. ઓનલાઈન અરજી કરવાની છે. ક્યાં? તો કે આરોગ્ય સારથી પોર્ટલ ઉપર તમે ઓનલાઈન અરજી કરી શકો છો. પગાર ધોરણ તમારો વીસ હજાર મહિનાનો ફિક્સ રહેવાનો છે. પગાર ધોરણ વીસ હજાર ફિક્સ રહેવાનો છે, બરોબર? હવે જોબ માટેની મુખ્ય હાઇલાઇટ એક નજરમાં આપણે વાત કરી લઈએ. ભરતી અધિકારી છે રાષ્ટ્રીય આરોગ્ય મિશન એનએચએમ ગુજરાત. પોસ્ટનું નામ છે એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ. ભરતી અધિકારી છે રાષ્ટ્રીય આરોગ્ય મિશન ગુજરાત. નોકરીનો પ્રકાર છે અગિયાર મહિનાના કરાર આધારિત તમને નોકરી આપવામાં આવશે. લાયકાત છે BCom, MCom plus computer diploma કરેલું હોવું જોઈએ. અનુભવની વાત કરીએ તો એક વર્ષ તમારો અનુભવ હોવો જોઈએ. વયમર્યાદાની વાત કરીએ તો વધુમાં વધુ ચાલીસ વર્ષ હોવી જોઈએ. નોકરીનું સ્થાન છે સીએચસી કઠલાલ ખેડા, બરોબર? હવે મિત્રો, વાત કરીએ આપણે પાત્રતા અને માપદંડની, શૈક્ષણિક લાયકાતની વાત પણ કરી લઈએ, બરોબર? તો માન્ય યુનિવર્સિટીમાંથી બીકોમ અથવા એમકોમની ડિગ્રી તમારી પાસે હોવી જરૂરી છે. એ ડિગ્રી નહીં હોય તો તમે એપ્લાય કરી શકશો નહીં, બરોબર? ત્યારબાદ કમ્પ્યુટર એપ્લિકેશનમાં એક વર્ષનો ડિપ્લોમા પ્રમાણપત્ર હોવું જરૂરી છે. ત્યારબાદ મિત્રો, ગુજરાતી અને અંગ્રેજી ટાઈપિંગનું જ્ઞાન હોવું જરૂરી છે. એકાઉન્ટિંગ સોફ્ટવેરનો અનુભવ હોવું જરૂરી છે. સંબંધિત ક્ષેત્રમાં ઓછામાં ઓછો એક વર્ષ, એટલે કે એકાઉન્ટ્સ અને ડેટા એન્ટ્રીમાં તમારો ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જરૂરી છે. મહત્તમ ઉંમર તો કે ચાલીસ વર્ષ સુધી તમે એપ્લાય કરી શકો છો. જે લોકો ઉંમર ચાલીસ વર્ષ સુધીની છે એ લોકો એપ્લાય કરી શકે છે.
ત્યારબાદ મિત્રો વાત કરીએ કે આપણે કેવી રીતે અરજી કરવાની છે. તો સૌપ્રથમ તો મિત્રો તમારે આરોગ્ય સાથી પોર્ટલ પર જવાનું છે, બરોબર? ત્યાં એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટ ભરતી શોધી લેવાનું છે અને તેની પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ નોંધણી કરો, બરોબર, એની ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજી ફોર્મ ભરી નાખવાનું છે. ત્યારબાદ તમારી શૈક્ષણિક પ્રમાણપત્રો અપલોડ કરી દેવાના છે. ત્યારબાદ તમારા કમ્પ્યુટર કોર્સના જે કાંઈ પ્રમાણપત્ર હોય એ અપલોડ કરી દેવાના છે. ત્યારબાદ અનુભવનો પુરાવો જો કોઈ હોય તો એને પણ અપલોડ કરી દેવાનો છે. ત્યારબાદ ઓળખનો પુરાવો હોય તો એ અપલોડ કરી દેવાનો છે અને સાત એપ્રિલ બે હજાર પચીસ મધ્યરાત્રિ પહેલાં તમારે સબમિટ કરી દેવાનું છે. એક મહત્વપૂર્ણ સૂચનાની મિત્રો વાત કરીએ તો મહત્વપૂર્ણ સૂચના છે કે કોઈ પણ ઓફલાઈન અરજીઓ સ્વીકારવામાં આવતી નથી, એટલે કોઈ પણ ઓફલાઈન તે એડ્રેસ ઉપર મોકલવી નહીં. ઉમેદવાર દીઠ ફક્ત એક જ અરજી સ્વીકારવામાં ઓનલાઈન આવશે. એટલે પહેલું છે, આ ઓફલાઈન અરજી સ્વીકારવામાં આવતી નથી અને કોઈ પણ ઉમેદવાર ફક્ત એક જ અરજી કરી શકે છે. હવે મિત્રો વાત કરીએ પસંદગી પ્રક્રિયા. તો પસંદગી પ્રક્રિયા કઈ રીતની રહેવાની છે? તો કે પહેલાં અરજી ચકાસણી, એટલે કે ઓનલાઈન તમે જે કરેલું છે એપ્લાય, એ અરજી ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તમે ડોક્યુમેન્ટ અપલોડ કરેલા છે એ દસ્તાવેજ ચકાસણી કરવામાં આવશે. ત્યારબાદ તાલુકા આરોગ્ય સમિતિ દ્વારા અંતિમ પસંદગી કરવામાં આવશે. લેખિત પરીક્ષા લેવામાં આવશે નહીં, બરાબર? પસંદગી લાયકાતના આધારે કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ મહત્વપૂર્ણ તારીખો વિશે. અહીંયા લખેલું છે મહત્વપૂર્ણ તારીખો. મહત્વપૂર્ણ તારીખમાં અરજી શરૂ કરવાની પહેલી એપ્રિલ બે હજાર પચીસ છે. અરજી કરવાની પહેલી પહેલી એપ્રિલ બે હજાર પચીસથી ચાલુ થાય છે. તે અરજી કરવાની છેલ્લી તારીખ છે સાત એપ્રિલ બે હજાર પચીસ, બરોબર? હવે મુખ્ય પેકેજની વાત કરીએ તો મિત્રો વીસ હજાર પગાર સાથે અગિયાર મહિનાનો કરાર કરવામાં આવશે. વીસ હજાર ફિક્સ પગાર આપવામાં આવશે. BCom, MCom plus computer diploma જરૂરી છે. બીકોમ, એમકોમ કરેલું હોવું જોઈએ. એક વર્ષનો અનુભવ હોય તો વધારે સારો. ત્યારબાદ મિત્રો સાત એપ્રિલ બે હજાર પચીસ પહેલાં ઓનલાઈન અરજી તમારે કરી લેવાની છે. વધારે અપડેટ્સ માટે આપણી યુટ્યુબ ચેનલને લાઇક કરી નાખજો. હવે મિત્રો તમને બતાવી દઉં ઓફિશિયલ નોટિફિકેશન. તો અહીંયા તમે જોઈ શકો છો, આ મિત્રો ઓફિશિયલ નોટિફિકેશન બહાર પાડવામાં આવી છે, બરોબર છે? અહીંયા જોઈ શકો છો. સોરી મિત્રો, આ ઓકે, આ ઓફિશિયલ નોટિફિકેશન છે મિત્રો, તમે જોઈ શકો છો. વિભાગીય નાયબ નિયામક આરોગ્ય અને તબીબી સેવાઓ, અમદાવાદ ઝોન હસ્તકના સામૂહિક આરોગ્ય કેન્દ્ર કઠલાલ ખેડા ખાતે અગિયાર માસના ધોરણે કરાર આધારિત કરવા ભરતી બાબત, બરોબર? તમે જોઈ શકો છો.
અહીંયા વીસ હજાર પગારની જે આપણે વાત કરીએ એ પણ લખેલું છે. મહત્તમ ચાલીસ વર્ષ હોવી જોઈએ એ પણ લખેલું છે. એકાઉન્ટ કમ ડેટા આસિસ્ટન્ટની ભરતી છે એ પણ લખેલું છે, બરોબર? તો ચાલો હવે તમને બતાવી દઉં કઈ રીતે અરજી કરવી. તો મિત્રો, આજે એને એનએચએમની જે નેશનલ હેલ્થ મિશનની વેબસાઇટ છે ગુજરાતની, બરોબર, એની ઉપર ક્લિક કરશો એટલે આ તમને અહીંયા કરંટ ઓપનિંગમાં પહેલી એડવર્ટાઇઝ જોવા મળશે. એ એડવર્ટાઇઝ તમે જોઈ શકો છો, અહીંયા લખેલું જ છે બધું ઇંગ્લિશમાં, બરોબર, ખેડા કઠલાલની, બરોબર. ત્યારબાદ એ એડવર્ટાઇઝમેન્ટ એડવર્ટાઇઝમેન્ટ જોવા માટે અહીંયા ક્લિક કરવાનું છે અને એપ્લાય કરવા માટે અહીંયા ક્લિક કરી દેવાનું છે. એપ્લાય કરવા માટે જેવું ત્યાં તમે ક્લિક કરશો, બરોબર, એટલે એક નવું પેજ ખુલશે. નવું પેજ ખુલે એટલે તમારે નીચે કરી અને I agree ઉપર ક્લિક કરી દેવાનું છે. I agree ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે જો તમે રજિસ્ટ્રેશ રજિસ્ટર કરેલું છે તો તમારે રજિસ્ટ્રેશનના નંબર પાસવર્ડ નાખી દેવાનો છે અને જો રજિસ્ટ્રેશન નથી કર્યું તો અહીંયા તમારે not register તમે બતાવી દઉં તમને, અહીંયા તમે જોઈ શકો છો not registered, બરોબર, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે તમારી બધી ડિટેલ માંગવામાં આવશે. તમારું નામ, પપ્પાનું નામ, સરનેમ, બધું જે કાંઈ ડિટેલ છે એ તમારે સેવ કરી અને અહીંયા તમારે સેવ ઉપર ક્લિક કરી દેવાનું છે. સેવ ઉપર જેવું ક્લિક કરશો એટલે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના આવશે. ડોક્યુમેન્ટ અપલોડ કરશો એટલે તમારું ફોર્મ છે એ સબમિટ થઈ જશે અને તમે પ્રિન્ટ આઉટ કાઢી અને તમારી પાસે રાખી શકો છો, બરોબર. તો આજના વીડિયો માટે બસ આટલું જ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી ધન્યવાદ.